મિત્રો, માતા મેલડીના ભુવાને એક વગડે ભટકતી ચુડેલ પોતાનો ભાઈ બનાવે છે અને પછી તે આ ભુવાના ઘરે આવે છે અને પછી ત્યાં આવ્યા પછી મારી મેલડી જે ઇતિહાસ રચે છે, તો મિત્રો સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, ઘણા વર્ષો પહેલાં જાલમ કાકા થઈ ગયા અને આ જાલમ કાકા માતા મેલડીના ભગત હતા અને પોતે જાલમ કાકા રાવળદેવ હતા, તેથી તેઓ ડાક વગાડતા અને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા. પણ મિત્રો, આ જાલમ કાકાની ડાક એવી વાગતી કે જ્યારે પણ કોઈ ભૂવો ધૂણવા બેઠો હોય અને જો ત્યાં જાલમ કાકાની ડાક વાગે ને તો પછી તો માતાજીને રમવા તો આવવું જ પડે, એવો આ જાલમ કાકાનો પ્રભાવ હતો. અને આ જાલમ કાકા માતા મેલડીને ખૂબ માને અને પોતાને એક આદત હતી કે તેમને હોકો ટાઈમસર પીવો પડે અને જ્યારે પણ તેઓ ક્યાંક ડાક વગાડવા જાય એ પહેલાં તેઓ હોકો પીતા અને હોકો પીધા પછી જે ડાક વગાડતા અને જે માતાજી રમવા આવતા ને તેનો મહિમા અનેરો હતો. અને જ્યાં સુધી તેઓ હોકો ના પીવે ને ત્યાં સુધી એમના હાથ ધ્રુજે અને એમનાથી ડાક વાગે નહીં. આવા હતા આપણા જાલમ કાકા. અને મિત્રો, એક દિવસની વાત છે અને જાલમ કાકાના ગામની બાજુના ગામમાં માતાજીનો નવરંગો માંડવો નાખેલો અને ત્યારે આ જાલમ કાકાને પોતાની ડાક વગાડવાનું વાયક આવેલું. તેથી જાલમ કાકા તો સાંજના સમયે માતા મેલડીના ધૂપ દીવા કરી અને માતા મેલડીની રજા લઈ અને ખભે ડાકનો ઠેલો નાખી અને તેઓ ત્યાંથી ચાલવા લાગે છે. અને ચાલતા ચાલતા તેઓ એ બાજુના ગામમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને પછી તેઓ પોતાનો હોકો બહાર કાઢી અને માંડવાની વચ્ચે પહેલાં તો હોકો પીવે છે અને હોકો પીધા પછી જાલમ કાકા જે ડાક વગાડે છે એનાથી એક એક ભુવાના ખોળીએ એમની માતાઓ ધૂણવા આવે છે અને આખી રાત ડમ્મર ડાક વાગે છે અને ભુવાઓ માતાજીના હાકલા કરે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે માંડવાની થાંભલી વધાવી અને બધા ભુવા પોતપોતાના ઘરે જાય છે. પરંતુ એ ગામના માણસો આ રાવળદેવ ઉપર ખૂબ જ ખુશ થાય છે અને જાલમ કાકાને તેઓ જવા દેતા નથી અને દિવસે પણ એમના ઘરે રાખે છે અને માતાજીના ડાક વગાડે છે. અને આમ કરતાં કરતાં આ દિવસની પણ સાંજ પડી. તેથી જાલમ કાકા કહેવા લાગ્યા કે ભાઈઓ, હવે મને મારા ઘરે જવું પડશે, કારણ કે મારા ઘરે એક મારો નાનો ભાઈ છે અને મારી પત્ની બંને ઘરે એકલા છે, તો તેમને મારા વગર ફાવશે નહીં, એટલે હવે મારે ઘરે જવું પડશે. અને આમ કરતાં કરતાં જાલમ કાકા ત્યાં પાછા પોતાના ડાકના ઠેલાને ખભે નાખી અને ત્યાંથી હવે ચાલવા લાગે છે. અને ચાલતા ચાલતા તેમને રાતનું અંધારું થઈ જાય છે.
અને મિત્રો, એ સમયગાળામાં ત્યારે રેતવાળા રસ્તા હતા અને આજુબાજુમાં ઊંચી ઊંચી થુવરની વાળો હોય છે. તેથી તેઓ એવી વાળોને વીંધતા વીંધતા પોતાના ગામ તરફ નીકળ્યા છે અને ચાલતા ચાલતા તેમને અડધી રાત થવા આવી છે, કારણ કે રાતનું અંધારું છે, કાળી અમાસની રાત છે અને રસ્તો સૂઝતો નથી, કઈ બાજુ જવું એનું કાંઈ ભાન નથી. તો પણ જાલમ કાકા માતાજી મેલડીના ભજન ગાતા ગાતા એકલા એકલા જઈ રહ્યા હોય છે અને રસ્તામાં હવે તેમને હુકો પીવાની તડપ લાગી, પરંતુ તેઓ હુકો કેવી રીતે પીવે, કારણ કે તેમની પાસે આ હુકો સળગાવવા માટે કાંઈ છે નહીં. પરંતુ તેમના તો હાથ પગ ધ્રુજવા લાગ્યા અને હુકો પીધા વગર હવે એમને ચાલે એમ નથી. તેથી તેઓ આજુબાજુમાં નજર કરતા કરતા ચાલ્યા જાય છે. ત્યારે તેમની નજરે એક દૂર અગ્નિનો પ્રકાશ દેખાય છે. તેથી જાલમ કાકાના જીવમાં જીવ આવ્યો અને કહે છે કે હાસ, અહીંયા મને હુકો પીવાનો મેળ પડી જશે. અને આમ આટલું કહી અને પછી તો જાલમ કાકા એ જે અગ્નિ સળગી રહી હતી એ બાજુ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા ત્યાં પહોંચે છે તો એક ભાઈ પોતે તાપણું કરી અને તાપી રહ્યા છે અને પોતે એકલા એકલા બેઠા છે. ત્યારે જાલમ કાકા એમની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે હે ભાઈ, કોણ છો તમે? ત્યારે ભાઈ કહે છે કે ભાઈ, અહીંયા મારું ખેતર છે અને ખેતરમાં પાણી વાળવા માટે બેઠો છું, પરંતુ મને ઠંડી લાગતી હતી તેથી આ તાપણું કરી અને અહીંયા તાપી રહ્યો છું. ત્યારે જાલમ કાકા કહે છે કે ભાઈ, હું હુકો પીવા માટે અહીંયા તમારી પાસે આવ્યો છું. ત્યારે પેલા ભાઈ કહે છે કે એવું છે તો કાઢો તમારો હુકો, આપણે બંને સાથે પીએ. અને આમ પછી તો જાલમ કાકાએ પોતાના ઠેલામાંથી હુકો બહાર કાઢ્યો અને તેમાંથી એક અંગારો લઈ અને હુકા ઉપર મૂકે છે અને પોતે પીવે છે અને બાજુમાં બેઠેલા પેલા ભાઈને પણ આપે છે. ત્યારે એ ભાઈ પણ હુકો પીવા લાગે છે અને આમ પછી તો થોડીવાર બંને જણા વાતો કરે છે અને પછી જાલમ કાકા પાછો પોતાના હાથમાં હુકો લઈ અને આંખો બંધ કરી અને બરાબર હુકો ખેંચે છે. અને ખેંચ્યા પછી જીવા પેલા ભાઈની સામું હાથ લાંબો કર્યો ને ત્યાં તો એક મોટો અગ્નિનો ભડકો થયો અને ત્યાં જે ભાઈ બેઠો હતો તેની જગ્યાએ એક આગની ચિંગારી સળગી. ત્યારે જાલમ કાકા પોતાની આંખોથી જોઈ રહ્યા છે કે મને હુકો ચડી ગયો છે કે પછી અડધી રાત્રે કોઈ મારી સામે ખેલ ખેલી રહ્યું છે. ત્યારે પોતાની આંખો ચોળી અને સામે જુએ છે ત્યાં તો એક ચિંગારીમાંથી બીજી થઈ, બીજીમાંથી ત્રીજી થઈ, ત્રીજીમાંથી ચોથી થઈ અને આમ કરતાં કરતાં ઘણી બધી ચિંગારીઓ થઈ અને પછી તો આ જાલમ કાકાને ઘેરી લીધા. ત્યારે આવી ઘટના બનતાની સાથે જ જાલમ કાકા સમજી ગયા કે માનો કે ના માનો, પરંતુ આ કોઈ માણસ નથી, પરંતુ આ તો કોઈક અલૌકિક માયા છે અને મને વશમાં કરવાની કોશિશ કરે છે. તેથી જાલમ કાકા ત્યાંથી ઊભા થઈ ગયા અને ઊભા થઈ અને કહે છે કે હે માં મેલડી, આજે તારા સિવાય મને કોઈ બચાવી નહીં શકે અને માળી આજે તું જો મને બચાવવા અને અહીંયા અડધી રાત્રે પહોંચવામાં થોડી પણ મોડી પડીને તો માળી કોણ જાણે આ કઈ માયા છે, પરંતુ મારો જીવ ભરખી જશે, માટે મારી મેલડી તું વહેલી આવજે. અને આમ આટલું કહી અને જાલમ કાકા જેવા ચાલવા ગયા ને ત્યાં તો પેલી બધી અગ્નિની ચિંગારીઓ ચારે બાજુ ફરી વળી અને તેમને રસ્તો આપતી નથી. પરંતુ માતા મેલડીનું નામ લીધું ને ત્યાં તો જાલમ કાકાને માતા મેલડીનો એક હુબકો આવ્યો અને જેવો હુબકો કર્યો ને ત્યાં તો સામેથી માર્ગ થયો અને જાલમ કાકા પાછા આગળ આગળ ચાલવા લાગ્યા અને થોડાક ગાંવ દૂર ચાલ્યા અને તેમના મનમાં વિચાર આવ્યો કે હવે તો પેલી અલૌકિક માયા મારી પાછળ નહીં આવતી હોય. આમ વિચારી અને પાછળ લમણો કર્યો ત્યાં તો એક મોટી ચિંગારી તેમની પાછળ પાછળ આવી રહી છે. તેથી જાલમ કાકા આગળ આગળ ચાલતા જાય છે, માતા મેલડીનું નામ લેતા જાય છે અને પાછું વળીને જુએ છે તો તેમની પાછળ એ જ ચિંગારી આવતી જાય છે. તેથી હવે જાલમ કાકા મૂંઝાણા અને મનમાં વિચાર કરે છે કે મને લાગે છે કે આ મને ભરખી જવા માટે મારી પાછળ પાછળ આવે છે. તેથી જાલમ કાકા ત્યાંથી દોડે છે તો પણ પેલી ચિંગારીનું અંતર એટલું ને એટલું રહે છે અને જાલમ કાકાની પાછળ ને પાછળ આવતી જાય છે. તેથી જાલમ કાકા હવે પાછું જોતા નથી અને ચાલતા ચાલતા વહેલા પરોઢીએ પોતાના ગામના ઝાંપે પહોંચે છે અને ઝાંપે પહોંચી અને પાછો લમણો વાળીને જુએ છે તો એ ચિંગારી એમના ઝાંપે ઊભી રહી જાય છે. અને પછી તો જાલમ કાકા પોતાના ઘરે પહોંચે છે અને ઘરે પહોંચી અને ખૂબ જ ડરી ગયા હોય છે. તેથી તેઓ આ વાત કોઈને કહેતા નથી અને ડાકનો ઠેલો માતા મેલડીના મંદિરની પાસે મૂકી અને માતા મેલડીની ત્રણ તાજમ ભરીને કહે છે કે ઘણી ખમ્મા મારી મેલડી દેવ, આજે તો તે મને બચાવી લીધો, નહીતર કોણ જાણે એ અલૌકિક માયા મને મારી નાખત. આમ કહી અને તેઓ તો પોતાના ઢોલિયામાં જઈ અને નિંદ્રાને આધીન બની જાય છે. ત્યારે જાલમ કાકાના સપને માતા મેલડી આવે છે અને માતા મેલડી આવી અને જાલમ કાકાને કહે છે કે હે જાલમ કાકા, તમને ખબર છે કે આજે રાત્રે તમે કોનો સામનો કર્યો છે અને તમારી પાછળ પાછળ જે આવતું હતું એ કોણ હતું એમનું તમને ખ્યાલ છે? ત્યારે જાલમ કાકા કહે છે કે માડી, હવે હું તો રહ્યો કાળા માથાનો માનવી અને મારા જેવા તુચ્છ માણસને એવી બધી ક્યાંથી ખબર હોય કે એ કોણ હતું? પણ માડી, એ બધી તો તને જરૂર ખબર હશે, તો માડી તું મને જણાવીશ કે એ કોણ હતું? ત્યારે માતા મેલડી કહે છે કે હે જાલમ કાકા, એ તો વન વગડે ભટકતી એક ચુડેલ હતી અને એ ચુડેલ હંમેશા અલગ અલગ પોતાના રૂપ ધારણ કરી અને ગામના માણસોને મારે છે અને કદાચ મારે નહીં ને તો એમને વળગે છે અને પછી તેને જે ભાવતું ભોજન આપો ને ત્યારે તે પાછી જાય છે. પરંતુ જાલમ કાકા એ તમને પણ વળગવાની તો ઘણી કોશિશ કરી, પરંતુ હું મેલડી જ્યારે તમારી પાસે આવીને તેથી એ ચુડેલ તમારી પાસે આવી શકી નહીં, પરંતુ એ ચાલતી ચાલતી તમારી પાછળ પાછળ ઠેઠ તમારા ગામ સુધી આવી છે અને ગામના બહાર ઝાંપે તે ઊભી છે અને અત્યારે પણ એ ત્યાં જ ઊભી છે. ત્યારે જાલમ કાકા કહે છે કે માડી, તું એનું કાંઈક કરજે. ત્યારે માં મેલડી કહે છે કે જાલમ કાકા, એમાં મારો વાંક નથી, તમે એને હુકો પાયો હતો તેથી એને હુકાનો સ્વાદ ગમ્યો છે અને આટલી આસાનીથી તો જશે નહીં. ત્યારે જાલમ કાકા કહે છે કે તો માં મેલડી, હવે મારે શું કરવું જોઈએ? પણ ત્યાં તો એટલું કહેતાની સાથે તો માતા મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. ત્યારે જાલમ કાકાને એમનો જવાબ મળતો નથી. અને પછી આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે જાલમ કાકાની પત્ની વગડામાં લાકડા કાપવા માટે ઘરેથી નીકળે છે અને ગામના ઝાંપેથી જેવી તે વન વગડે પહોંચી અને વગડામાં લાકડા કાપી અને મોટો ભારો કરે છે અને ભારો માથે ઉપાડી અને ચાલતી ચાલતી પાછી એ ગામના પાદરે આવે છે અને ગામના પાદરે આવી અને ત્યાં એ ભારાને નીચે નાખે છે અને થોડીક વાર વિસામો કરે છે. અને પછી તેઓ વિચાર કરે છે કે હવે આજે તો હું બરાબર થાકી છું અને કોઈક આવી અને થોડોક ટેકો કરી અને મારો ભારો માથે ઉપડાવે તો મને થાક ઓછો લાગે. અને આમ આવો વિચાર કરી રહ્યા હોય છે ત્યારે ગામના ઝાંપે ઊભેલી પેલી ચુડેલ આ ઘટના જોઈ રહી છે અને પછી તે એક સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરે છે અને સ્વરૂપ ધારણ કરી અને ચાલતી ચાલતી પહોંચે છે આ જાલમ કાકાની બાઈ પાસે અને ત્યાં જઈને કહે છે કે હે બહેન, તમે અહીંયા કેમ ઊભા છો અને આમ તેમ નજરો કેમ નાખી રહ્યા છો? ત્યારે એ જાલમ કાકાની બાઈ કહે છે કે હે બહેન, હું તો આ લાકડાનો ભારો કોઈ આવી અને મારા માથે ઉપડાવે તો મને થાક ઓછો લાગે, પણ હવે તમે આવ્યા છો તો મારું કામ થઈ જશે. ત્યારે પેલી ચુડેલ કહે છે કે હું તમને ભારો તો ઉપડાવું, પરંતુ આ દુનિયામાં મારું કોઈ છે નહીં, તો મને તમારા ઘરે લઈ જશો ખરા? ત્યારે જાલમ કાકાની બાઈ દયાળુ હતા અને તેઓ કહે છે કે હા, તારે મારા ઘરે આવવું હોય તો ચાલ, તારે રહેવું હોય એટલા દિવસ રહેજે, તને કોઈ વાતની ખોટ નહીં પડે. અને આમ આટલું કહી અને ભારો માથે ઉપડાવ્યો અને પછી કહેવા લાગ્યા કે ચાલ બહેન, આગળ થા. આમ કહી અને પાછું વળી અને લમણો કર્યો તો પાછળ કોઈ છે નહીં. તેથી જાલમ કાકાની બાઈના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે અરે રે, આ કોણ હતું અને એ કોણ હતું કે જેને મેં મારા ઘરે આવવાનો આદેશ આપ્યો છે? અને આમ કહી અને તેઓ તો ડરતા ડરતા પાછા પોતાના ઘરે આવે છે અને ઘરે આવી અને બહાર આંગણામાં ભારો નાખી અને જાલમ કાકાની પાસે પહોંચે છે.
અને ત્યાં જઈને કહે છે કે હે સ્વામી, આજે મારી સાથે એક અજીબ ઘટના બની છે અને કોણ જાણે હવે આપણા ઘરે શું થશે. ત્યારે જાલમ કાકા કહેવા લાગ્યા કે શું થયું છે, તમે મને વિસ્તારથી કહો. ત્યારે તેઓ કહે છે કે હું આપણા ગામના ઝાંપે ઊભી હતી અને ભારો માથે ઉપડાવવા માટે મેં આજુબાજુ ઘણી નજર કરી, પરંતુ કોઈ મને નજરે પડ્યું નહીં. પરંતુ એક સ્ત્રી મને નજરે પડી અને એણે મને ભારો ઉપડાવતા પહેલાં કહ્યું કે તમે મને તમારા ઘરે લઈ જાઓ ને તો હું આ ભારો તમને ઉપડાવું. અને મેં ત્યારે એમ કહ્યું કે ભલે તારે મારા ઘરે આવવું હોય તો આવજે, પણ મને ભારો તો ઉપડાવ. અને ભારો ઉપડાવી અને મેં પાછું વળીને જોયું ને તો આજુબાજુમાં કોઈ હતું નહીં અને કોણ જાણે એ સ્ત્રી કોણ હતી અને ક્યાં ગાયબ થઈ ગઈ ને એની મને ખબર જ ના પડી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો જાલમ કાકા કહેવા લાગ્યા કે આપણી સાથે ઘોર અનર્થ થઈ ગયો છે અને એ બીજું કોઈ નહીં પરંતુ વગડે ભટકતી એક ચુડેલ હતી અને હું જ્યારે અડધી રાત્રે એને વગડેથી આપણા ગામના ઝાંપા સુધી તો લાવ્યો હતો, પરંતુ તમે તો ઝાંપેથી ઘરે લાવી દીધી છે, તો કોણ જાણે હવે તે ક્યાં હશે. અને આટલું કહેતાની સાથે તો બંને બહાર જઈને જુએ છે તો જે પેલો લાકડાનો ભારો જે નીચે પડ્યો હતો એ આપોઆપ ધ્રુજી રહ્યો છે. તેથી જાલમ કાકા સમજી ગયા કે માનો કે ના માનો, પરંતુ હવે આ વન વગડે ભટકતી એ ચુડેલ આપણા ઘર સુધી આવી ગઈ છે. અને પછી જાલમ કાકા આટલી ઘટના જોતાની સાથે જ માતા મેલડીના ધૂળના ધડીમલે પહોંચે છે અને ત્યાં જઈ અને હાથમાં માળા લઈને જુએ છે તો સાચે જ એ ચુડેલ હવે આ જાલમ કાકાના ઘરના આંગણામાં આવી અને ઊભી રહી ગઈ છે. તેથી જાલમ કાકા પોતાના આખા પરિવારને બોલાવી અને માતા મેલડીને પૂછે છે. ત્યારે માતા મેલડી જાલમ કાકાના કોઠે ધૂણવા આવે છે અને કહે છે કે આ ચુડેલને મેં વચને બાંધી દીધી છે અને આ તમને ભાઈ બનાવી અને અહીંયા આંગણામાં બેસણા કરવા માગે છે. અને જાલમ કાકા, આ ચુડેલે મને વચન આપ્યું છે કે તેઓ તમારા ગામને કે આ તમારા ઘરના પરિવારને ક્યારેય કોઈને દુઃખ નહીં પહોંચાડે, પરંતુ એને તમે બેસાડશો તો એ તમને લીલા લહેર કરાવશે. અને આમ આવા વચને બાંધી અને માતા મેલડીના કહેવા પ્રમાણે એ ચુડેલને જાલમ કાકા પોતાની બહેન બનાવી અને ત્યાં આંગણામાં એને આશરો આપે છે. અને પછી તો આ ચુડેલમાં ખાલી જાલમ કાકાના પરિવારને જ નહીં પરંતુ આખા ગામમાં પણ જો કોઈ આ ચુડેલમાંની માનતા માને ને તો એમના કામ કરવા લાગ્યા. અને આમ એમના બેસણા કર્યા પછી જાલમ કાકાના પરિવારમાં સુખ સાહેલી વધે છે અને ગામમાં પણ માતાજી ઘણા કામ કરે છે. તો મિત્રો, આવી રીતે માતા મેલડી ચુડેલમાને વચને બાંધી અને જાલમ કાકાની સહાયતા કરવા માટે એમના ઘરે રાખી લે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના. મિત્રો, તમને આવા ઇતિહાસ જોવા રોજે રોજ ગમતા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરો.